બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે શૈલકુમારને હરસિદ્ધિ માતાએ આપ્યો પરચો. સંવંત 537ની સાલમાં જેઠવા કુલભૂષણ મહાન પ્રતાપી શૈલકુમાર નામના એક રાજા થઈ ગયા. તેમનું રાજ્ય કાશ્મીર પ્રાંતમાં શ્રીનગર હતું. તે વખતે રાજ જવાથી માત્ર એક પોતે રહ્યા. તેની ઉંમર આ સમયે માત્ર 20 વર્ષની હતી. એ સમયે પોતે મહા ચિંતામાં અને ચિંતામાં ભારતની ભૂમિ ઉપર ફરવા લાગ્યા અને ફરતા ફરતા કેટલાક સમયે બરડા ડુંગરની તળેટીમાં પહોંચી આવ્યા. અહીં એક સુંદર મજાની જગ્યા જોઈ અને આરામ લેવા માટે બેઠા. ખૂબ જ પરિશ્રમથી નિંદ્રા દેવીને તેઓ આધીન થયા અને જ્યારે જાગીને જોયું તો તેણે એક સફેદ વસ્ત્ર ધારણ કરેલ એક અલૌકિક યુવાનને ઊભેલો જોયો. તેને જોઈ રાજકુમાર મનમાં વિચાર કરવા લાગ્યા અને થોડીવાર પછી તે યુવાનને રાજકુમાર પૂછવા લાગ્યો કે હે ભાઈ, તમે કોણ છો? અને તે યુવાનને રાજકુમારે ફરી પૂછ્યું કે હે ભાઈ, તમે કોણ છો? અને ફરી વખત રાજકુમારે પૂછ્યું કે હે ભાઈ, તમે કોણ છો? તે યુવાને તેમને પ્રત્યુત્તર આપ્યો, તમારી પૂછવાની જરૂર નથી, જેમ તમે મુસાફર છો તેમ હું પણ મુસાફર છું. રાજકુમારે વિચાર્યું કે આ કોઈ ચમત્કારિક પુરુષ છે એમ ધારી બોલવું બંધ કર્યું અને તરત જ તે યુવાન બોલ્યો, ભાઈ, ચલમ ભરી પીવો. રાજકુમાર કહ્યું કે ભાઈ, મારી પાસે બજર નથી. યુવાને કહ્યું કે ફિકર નહીં, મારી પાસે છે. એમ કહી ચલમ ભરવા બેઠો. રાજકુમારને શંકા થઈ, તેથી તે દેવતા પાડવાનું બહાનું દઈ ઊભો થયો અને આજુબાજુથી થોડી ઝીણા લાકડા એકઠા કરી દેવતા સળગાવે છે એવો દેખાવ કરી તે યુવાનની નજર ભૂલાવી અને ગજવામાંથી ચપ્પુ કાઢી એ યુવાનના માથાની વાળની લટ કાપી લીધી. તરત જ યુવાન બોલ્યો, ભાઈ, આ તમે શું કર્યું? મારા વાળની કાપેલી લટ મને પાછી આપી દો. રાજકુમાર, હવે આ લટ તમને મળવાની નથી, કારણ કે તમે કોણ છો એ જાણવાની મારે ખાસ જરૂર છે. એ કહો કે તમને તમારી લટ પાછી આપું. અને યુવાને કહ્યું કે ભાઈ, હું બરડા ડુંગરના ભૂતાવળનો રાજા છું. રાજકુમારે કહ્યું, ભાઈ, ઠીક થયું, જેના માટે હું પ્રયાસ કરી રહ્યો હતો એ જ મને મળી ગયો છે. હવે આ લટ હું તમને કોઈ પણ સંજોગે આપવાનો નથી. યુવાને કહ્યું કે હું તમને જે કહો તે સહાય કરું, તમે કહો એ મદદ કરું, પણ મારી લટ મને આપી દો.
રાજકુમાર એ કહ્યું કે મારે રાજ્ય મેળવવાની ઈચ્છા છે, જે તમે મને સહાય કરો. એટલે યુવાને કહ્યું કે એ ઉપાય મારા કબજામાં નથી, પરંતુ એક ઉપાય તમને હું બતાવું છું. એટલે રાજકુમારે કહ્યું કે સારું, હું બતાવો. એટલે યુવાને કહ્યું કે જો ભાઈ, આ સમુદ્રમાં સામે એક ડુંગર દેખાય છે, તેના ઉપર એક મંદિર છે અને તેના શિખર ઉપર સુંદર મજાની ધજા ફરકે છે. ત્યાં ભગવાન શ્રી કૃષ્ણના કુળદેવી અંબાજી, કે જે હરસિદ્ધિ માતા નામે પ્રસિદ્ધ છે, તેની સહાયતા માગો, જેથી તમારું ધારેલું કામ સફળ થશે. રાજકુમારે કહ્યું કે તમારું કહેવું સત્ય છે, પરંતુ આ સાગર ઓળંગી અને ત્યાં કઈ રીતે જવું? એટલે યુવાને કહ્યું કે હું તમને એક પછેડી આપું છું અને એ પાણી ઉપર પાથરી તેના પર બેસી જજો. આ પછેડી તમને વિના મહેનતે માતાજીના મંદિર સુધી લઈ જશે. રાજકુમારે કહ્યું, સારું ભાઈ, એમ કહી તેની પાસે પછેડી લઈ તથા સંકટ સમયે સહાય કરવાનું વચન લઈ તેમના વાળની લટ પાછી આપી અને તરત જ યુવાન પુરુષ અંતર્ધ્યાન થઈ ગયો. હવે રાજકુમાર જે યુવાને કહ્યા મુજબ સમુદ્ર ઉપર પછેડી પાથરી માતાજીનું સ્મરણ કરી અને પછેડી ઉપર બેસી ગયો અને પછેડી ઝપાટા બંધ પાણીને કાંપતી વહાણની જેમ માફક ચાલવા લાગી અને થોડી જ વારમાં કોયલા ડુંગરની તળેટી આગળ આવી અને રાજકુમાર તરત જ છલાંગ મારી નીચે ઉતરી પછેડી સંકેલી બગલમાં રાખી અને ડુંગરના શિખર ઉપર ચડી ગયો અને માતાજી હરસિદ્ધિ માના દર્શન કર્યા. મંદિરની અલૌકિક શોભા નિહાળી અને આ આગળના ભાગમાં હવન માટેનો મોટો કુંડ બાંધેલો હતો. દરિયા કિનારો હતો, શીતળ પવનની લહેરો આવતી હતી, આસપાસ રત્નાકર સાગર ઉછાળા મારી રહ્યો હતો. આ સુંદર દેખાવ જોઈ અને રાજકુમારનું મન નિર્મળ બની ગયું. જેમ જેમ સાબુ લગાવવાથી કપડા પરનું મેલ દૂર થાય છે, એમ આ સુંદર મંદિરમાં પગ મૂકતા જ રાજકુમારના તમામ પાપનો નાશ થઈ ગયો. તે એકાગ્ર ચિત્તથી માતાજીની સ્તુતિ કરવા લાગ્યો. તેમજ એક પગે ઊભી માતાજીના મંત્રના જાપ શરૂ કર્યા. આમ કરતા દિવસ વ્યતીત થઈ ગયો. મંદિરમાં ભયાનક ઘનઘોર ગર્જના થઈ અને એકદમ પ્રકાશ થયો. તેમાં સુંદર અલૌકિક મૂર્તિના માં રાજકુમારને ભાસ થયો. તે મૂર્તિ એ સુંદર આભૂષણો પહેરેલા હતા, નેત્રો લાલ રંગના હતા. પ્રિય આ મૂર્તિ માતાજી હરસિદ્ધિ પોતે જ હતા. તેના શૃંગારનું વર્ણન મોટા કવિઓ પણ કરવાને શક્તિમાન નથી. માતાજીને અષ્ટભુજામાં આયુધ સહિત ઊભેલા જોઈ રાજકુમાર ભયભીત થઈ ગયો. માતાજીના ચરણે પડી ગયો. માતાજીએ કહ્યું, પુત્ર, તું કોણ છે? આવડી નાની વયે મારા મંદિરમાં ઉગ્ર તપ કરવાની તને શી જરૂર પડી?
તે હકીકત કે અને હું તારા પર પ્રસન્ન થઈશું, માગ તારે જે જોઈએ તે વરદાન માગ. એટલે રાજકુમારે જગતજનની માં અંબિકા માં હરસિદ્ધિને માં કોયલાવાળીને કહ્યું કે હે માં હરસિદ્ધિ, હું જેઠવા કુળનો રાજકુમાર છું. મારું નામ શૈલકુમાર છે. મારું રાજ્ય પંજાબના કાશ્મીર ક્ષેત્રમાં શ્રીનગરમાં હતું, પણ મારા કર્મ સંજોગે મારાથી વિશેષ પરાક્રમી રાજાઓએ લડાઈ કરી અને ખૂંચવી લીધું છે. હું આપની કૃપાથી એકલો અહીં આવી ચડ્યો છું અને મને રાજ્યની ઈચ્છા છે. માતાજીએ કહ્યું કે પુત્ર, તારી ઈચ્છા પરિપૂર્ણ થશે અને હું થોડા જ વખતમાં આ બરડા પ્રદેશનો અનુપમ મહીપતિ તને બનાવી દઈશ અને તારે તાબે 7200 ગામ થશે. હું તને આ એક ખડગ આપું છું, જેમ તું અહીં આવેલ છે તેમ પાછો જા અને ડુંગરની તળેટીમાં એક જૂનો પુરાતન વડ છે, તેની નીચે તારો ઘોડો બાંધી ત્યાં સૂઈ જજે. પ્રથમની માફક એક યુવાન તને મળશે, તેનું નામ બાબરો ભૂત છે અને તે બધી ભૂતાવળનો રાજા છે. તેના વાળની લટ આ ખડગ વડે કાપી લેજે એટલે તે તારી ચરણે થશે અને જેમ તું કહીશ તેમ કરી આપશે. તેની મદદથી તું બરડા પ્રદેશનો રાજા બની જઈશ. રાજકુમારે માતાજીને કહ્યું કે આપની આજ્ઞાથી મને રાજ મળશે એટલે તુરંત પાછો આવી આપની પૂજા કરીશ. રાજકુમાર ત્યાંથી રવાના થઈ માતાજીના વચન પ્રમાણે નામ વીરભદ્ર હતું તેની પછેડી ઉપર બેસી દરિયો ઓળંગી બરડા ડુંગરની તળેટીમાં આવ્યો. ઘોડો બાંધી તે છોડી તેના પર સવાર થઈ માતાજીએ કહેલ વડ નીચે ત્યાં જઈ અને ઘોડો બાંધી ને સૂતો. થોડી જ વારમાં એક યુવાન ત્યાં આવ્યો. રાજકુમારને જાગેલો જોઈને પૂછ્યું, ભાઈ તમે કોણ છો? અને યુવાને કહ્યું કે હું બાબરો ભૂત છું અને સગડી ભૂતાવળનો રાજા છું. એમ કહી ચલમ ભરવાનું કહ્યું. રાજકુમારે કહ્યું કે બજર નથી એવું બહાનું કર્યું. એટલે બાબરા ભૂતે પોતાની બજર લઈ ચલમ ભરી. એટલે રાજકુમાર દેવતા પાડવાને બહાને ભૂતની પાછળ જઈ માતાજીએ આપેલ ખડગથી તેના વાળની લટ કાપી લીધી અને તરત જ બાબરો ભૂત તેને વશ થયો. બાબરા ભૂતની સહાયથી તમામ ભૂતો એકઠા થયા અને થોડી જ વારમાં એક સુંદર શહેર અને કિલ્લો બાંધી આપ્યો. રાજકુમારે તે શહેરનું નામ ઘુમલી પાડ્યું. ત્યાં પોતાના રાજધાની સ્થાપી અને સંવંત 537ના આસો સુદ દસમ અને સોમવારના રોજ રાજ્યાભિષેક કર્યો અને માતાજીની કૃપાથી 7200 ગામનો ધણી થયો. રાજ મળ્યું કે તરત જ માતાજીને મંદિરે આવી પૂજા કરી અને માતાજી આગળ જેઠવા કુળનો અખંડ દીવો ચાલુ કર્યો, જે માતાજીની દક્ષિણ બાજુએ ચાંદીની દીવી પર પ્રકાશે છે અને માતાજીના ઉત્તર ભાગમાં મહારાજા જામશ્રી તરફથી અખંડ દીવો અને અનાદિકાળથી પ્રકાશ આપી રહ્યો છે તથા તેમના પૂજારીઓને મહારાજા તરફથી વર્ષાધન બાંધી આપેલ છે અને હાલ પણ કેટલીક રકમ ખર્ચી સુધારો કરવામાં આવ્યો છે. બાબરા ભૂતનું સ્થાન ભાણવડથી અગ્નિકોણમાં છે અને ભૂતવડના નામે પ્રસિદ્ધ છે. બાપુ, આ હતો શ્રી હરસિદ્ધિ માતાનો શૈલકુમારને પરચો આપ્યો એ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.